ધોરાજી પંથકમાં ખેડૂતોએ ઘઉંનું વાવેતર કર્યું હતું અને આજથી ધોરાજીથી જામકંડોરણા તરફ જવા માટેના માર્ગ પર હરસિદ્ધિ માતાજીના મંદિર અને હનુમાન ફીડર નજીક મનસુખભાઈ બાબરિયાના ઘઉંના ખેતરમાં પીજીવીસીએલના કટઆઉટમાં સ્પાર્કિંગ થતા ખેતરમાં આગ લાગી હતી અને પીજીવીસીએલની ઘોર બેદરકારીના કારણે આગ લાગી હોય તેમ જણાવ્યું હતું. આગ લાગતાની સાથે જ ખેતર માલિક અને ખેતમજૂરો આગ બુઝાવવા માટે પ્રયત્નો કર્યા, કારણ કે આજુબાજુના ખેતરોમાં ઘઉં પડેલ હોય અને ઘઉંના ખેતરમાં આગ પ્રસરે નહીં તે માટે ધોરાજી નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પણ આ વિસ્તારના ખેડૂતોએ જણાવ્યું કે પીજીવીસીએલ વિભાગને અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી અને આવા આગના બનાવો બનતા જ રહે છે અને પીજીવીસીએલ તંત્રની ઘોર બેદરકારીના કારણે જ આગ લાગી હોવાનો આક્ષેપ કર્યો હતો.
નમસ્કાર. જામકંડોરણા રોડ ઉપર હનુમાનવાડી ફીડર હર્ષદ માતા ડેરીની સામે ઘઉંના પાકમાં આગ લાગેલ છે. પીજીવીસીએલની બેદરકારીને હિસાબે ઘણો સમય થયા, ઘણા વર્ષ પહેલા અને દરેક બાબતે દર વર્ષે પીજીવીસીએલને અમે જાણ કરીએ છીએ કે તમારા અહીંયા જે જોઈન્ટ આપેલ છે, જમ્પર આપેલ છે, ત્યાં સ્પાર્કિંગ થાય છે, તો પણ અત્યાર સુધીમાં ક્યારેય પણ એને ધ્યાન દોર્યું નથી અને કામ કરતા નથી. અને ફોલ્ટ લખાવીશ એને 8, 7, 8 દિવસો લખાવેલ છે, એ પણ કેબલ બદલાવેલ આવેલ નથી. એ કેબલ બદલાવ્યો નથી આવ્યા એને કારણે સ્પાર્કિંગ થયું શું અને ઊભા પાક જ્યારે કે આ ખેતીના માલિક મનસુખભાઈ મોહનભાઈ બાબરિયાના ખેતરમાં આગ લાગેલ હતી અને નગરપાલિકાથી તાત્કાલિક બંબો મંગાવી અને પિન્ટુભાઈ કોયાણીએ તાત્કાલિક બંબો મોકલેલ અને અમે આગને ઠારેલ છે. અને આજુબાજુમાં પુષ્કળ ઘઉંનું વાવેતર છે, ઘઉંનું વાવેતર હાર્વેસ્ટર હાલી ગયા છે અને ઘઉંના ખેતરો વચારે ઢગલા પડેલ છે. આની જવાબદારી કોણ લેશે? પીજીવીસીએલને જવાબદારી કોઈ આવતો નથી. ફોન કરેલ છે છતાં હજી સુધી અહીંયા અમારી પાસે આવ્યા નથી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.